પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે પ્રધાનમંત્રી જનધન યોજના, 10 વર્ષની યશસ્વી કામગીરી. પઠન કરી રહ્યા છે આશુતોષ અંતાણી, સંપાદન પરેશ મારુ.
તારીખ 28 ઓગસ્ટ 2014ના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરવામાં આવી. આજથી 11 વર્ષ અગાઉ શરૂ કરાયેલી પ્રધાનમંત્રી જનધન યોજના વિશ્વની સૌથી મોટી નાણાકીય સમાવેશ પહેલોમાંની એક છે. પ્રધાનમંત્રી જનધન યોજના પીએમજેડીવાય હેઠળ 56.16 કરોડથી વધુ બેંક ખાતા ખોલવામાં આવ્યા છે અને ઓગસ્ટ 2025ના મધ્ય સુધીમાં કુલ થાપણો રૂપિયા 2.67 લાખ કરોડ સુધી પહોંચી ગઈ છે. 56% જનધન ખાતાઓ મહિલાઓ દ્વારા રાખવામાં આવ્યા છે, જે નાણાકીય સુલભતામાં લિંગ સમાનતાને પ્રોત્સાહન આપવામાં યોજનાની ભૂમિકાને પ્રતિબિંબિત કરે છે. આજથી એક દાયકા પહેલા ઘણા ભારતીયો, ખાસ કરીને ગ્રામીણ અને સીમાંત સમુદાયોમાં બેન્કિંગ એક દૂરનું સ્વપ્ન હતું. ઔપચારિક નાણાકીય સેવાઓની પહોંચ વિના લાખો લોકો ઘરમાં રોકડ રકમ અને અનૌપચારિક ધિરાણકર્તાઓ પાસેથી ઊંચા વ્યાજદરની લોન પર આધાર રાખતા હતા, જેના કારણે તેઓ નબળાઈના ચક્રમાં ફસાઈ ગયા હતા. ઓગસ્ટ 2014માં આ વાસ્તવિકતા બદલાવા લાગી. રાષ્ટ્રીય નાણાકીય સમાવેશ મિશન તરીકે શરૂ કરાયેલી પ્રધાનમંત્રી જનધન યોજના પીએમજેડીવાયનો ઉદ્દેશ ભારતમાં દરેક પુખ્ત વયના લોકોને બેંક ખાતું, નાણાકીય ઓળખ અને ક્રેડિટ, વીમો અને પેન્શન જેવી આવશ્યક સેવાઓની એક્સેસ પ્રદાન કરવાનો હતો. બેન્કિંગ સુવિધા વિનાના લોકોને બેન્કિંગ, અસુરક્ષિત લોકોને સુરક્ષિત કરવા, નાણાકીય સહાય મેળવનારાઓને નાણાકીય સહાય આપવા અને ગરીબ અને વંચિતોને સેવા આપવાના મિશન દ્વારા સંચાલિત પીએમજેડીવાય વિશ્વની સૌથી મોટી નાણાકીય સમાવેશ પહેલ બની છે. ગિનિસ વર્લ્ડ રેકોર્ડ્સે પણ પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ થયેલી સિદ્ધિઓને માન્યતા આપી છે. તે પ્રમાણિત કરવામાં આવ્યું છે કે નાણાકીય સમાવેશ અભિયાન હેઠળ એક અઠવાડિયામાં ખોલવામાં આવેલા બેંક ખાતાઓની સૌથી વધુ સંખ્યા 1,80,96,130 છે અને આ સિદ્ધિ ભારત સરકારના નાણાકીય સેવાઓ વિભાગ દ્વારા પ્રાપ્ત થઈ છે. તારીખ 28 ઓગસ્ટ 2025ના આ યોજનાએ 11 વર્ષ પૂર્ણ કર્યા ત્યારે ગ્રામીણ ખાતાધારકોની સંખ્યામાં વધારો થવાથી લઈને ડિજિટલ વ્યવહારોમાં તેજી સુધીની તેની સિદ્ધિઓ દેશભરમાં દૃશ્યમાન થઈ રહી છે, જે બદલાતા નાણાકીય પરિદૃશ્યનો સંકેત આપે છે. પ્રધાનમંત્રી જનધન યોજના વ્યક્તિઓની વિવિધ નાણાકીય જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે રચાયેલા લાભોની વિશાળ શ્રેણી પ્રદાન કરે છે, જે સુરક્ષા અને સશક્તિકરણ બંનેને પ્રોત્સાહન આપે છે. આમાં શૂન્ય બેલેન્સ ખાતાઓ, બિલ્ટ ઇન વીમા અને રૂપે ડેબિટ કાર્ડ, ઓવરડ્રાફ્ટ વિકલ્પો અને દૂરસ્થ સ્થળોએ બિઝનેસ કોરસ્પોન્ડન્ટ્સ દ્વારા સેવાઓની એક્સેસ જેવી સુવિધાઓ સામેલ છે. આ પહેલ સમાવિષ્ટ આર્થિક વૃદ્ધિ અને સામાજિક સમાનતાને સમર્થન આપે છે, જ્યારે લાભાર્થીઓને વધુ સારી નાણાકીય સ્થિરતા માટે અન્ય સરકારી કાર્યક્રમો સાથે પણ જોડે છે. પીએમજેડીવાય ખાતાઓ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ડીબીટી, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના પીએમજેજેબીવાય, પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના પીએમએસબીવાય, અટલ પેન્શન યોજના એપીવાય અને Micro Units Development and Refinance Agency Bank MUDRA યોજના માટે પાત્ર છે. વિવિધ સરકારી કલ્યાણ યોજનાઓ સાથે પીએમજેડીવાય ખાતાઓનું સીમલેસ એકીકરણ નાણાકીય સમાવેશને વધુ મજબૂત બનાવી રહ્યું છે, ખાતરી કરી રહ્યું છે કે લાભો સીધા લક્ષ્યાંકિત લાભાર્થીઓ સુધી પહોંચે છે. આગળ વધતા પીએમજેડીવાયની સિદ્ધિઓ વિસ્તરણ માટે મજબૂત પાયો પૂરો પાડે છે, સાર્વત્રિક નાણાકીય પહોંચ અને ભારતના આર્થિક વિકાસમાં નાગરિકોની ભાગીદારીમાં વધારો કરવાનો માર્ગ મોકળો કરે છે. આગામી તબક્કામાં આ પ્રયાસોને વધુ તીવ્ર બનાવવાનો અને દરેક વ્યક્તિને દેશની નાણાકીય પ્રગતિમાં લાવવાનો ઉદ્દેશ હશે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.